જ્યાં દૂધની નદીઓ વહેતી હોવાની વાતો થાય છે, ત્યાં પાણી પણ દૂધ કરતાં મોંઘું બની રહ્યું છે. સરકારની નલ સે જલ અને હર ઘર જેવા દાવાઓ સામે કચ્છનું એક ગામ પાણી માટે વલખા મારી રહ્યું છે. આજે વાત કરવી છે કચ્છના લખપત તાલુકાના બેખડા ગામની. આ ગામમાં 1800 જેટલા પ્રજાજનો અને તેમના 2500 પશુધન ભર શિયાળાની સિઝનમાં પણ પાણી માટે તરસી રહ્યા છે. એક એક ટીપા માટે તેઓ વલખા મારી રહ્યા છે. રજૂઆતોના થોથા તો કચેરીમાં પડ્યા પડ્યા ઉધઈ ખાતા હશે, પરંતુ તંત્રના પેટનું પાણી નથી હલતું. આવો જોઈએ સમગ્ર વિગત આ અહેવાલમાં. વિકાસની મોટી મોટી વાતો અને ડિજિટલ ઇન્ડિયાના યુગમાં કચ્છના લખપતનું બેખડા ગામ જાણે પથ્થર યુગમાં જીવી રહ્યું હોય તેવો અહેસાસ થાય છે. અહીં રસ્તાઓ તો કદાચ બન્યા હશે, પણ પાઇપલાઇનમાં પાણીના નામે માત્ર હવા આવે છે. 1800ની માનવ વસ્તી અને 2500 જેટલું પશુધન ધરાવતા આ ગામની કિસ્મત હવે માત્ર એક ટેન્કર પર ટકેલી છે. ગામમાં 15 દિવસે માંડ એકવાર પાણીનું ટેન્કર આવે છે અને જ્યારે એ સફેદ હાથી જેવું ટેન્કર ગામમાં પ્રવેશે છે ત્યારે દ્રશ્યો બેડા યુદ્ધમાં ફેરવાઈ જાય છે. લોકોનો આક્ષેપ છે કે બજારમાં 50 રૂપિયા લીટર દૂધ મળી રહે છે, પણ ગળું ભીનું કરવા માટે પાણી નથી મળતું. તંત્રની ઉદાસીનતા સામે હવે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન અને ચક્કાજામની ચીમકી અપાઈ છે.
બેખડા ગામમાં અવારનવાર રજૂઆત કરેલી જ છે. પાણી પુરવઠા કચેરી, મામલતદાર સાહેબ, ટીડીઓ, વિકાસ તાલુકા અધિકારી. હવે પાણીના પ્રશ્ન માટે એ છે કે 1800થી 2000ની વસ્તી છે ગામ લોકોની, 2500 જેવા પશુધન છે. પણ દૂધ પીવામાં અમને તકલીફ ન થાય, કેમ દૂધ લીટરના 50 રૂપિયા અમે થશે ને અમારા કરતાં પાણી એક દિવસ પીવું તો રાખી શકું, પણ દૂધ રાખી ન શકું. દૂધ પીવું પડે અમને. દૂધથી પાણીની કિંમત આ ગામમાં વધારે છે. પાણી 50 રૂપિયા લીટર થઈ ગયો છે, તો બે બે દિવસમાં દૂધ 2000 લીટર છે ગામમાં, પણ પાણી 1500 લીટર નથી ગામમાં. સરકાર પાસે એ માંગણી છે તો જોગે તપાસ થાય ને ચાર ગામમાં પૂરતો પાણી મળે એ અમારી માંગ છે. છેવાડાના ગામ છે બેખડા, ચકરાઈ, ચામરા. ને 2024 9 મહિનામાં 5 બાળકો મરી ગયા હતા, ત્યારે તંત્ર બધી પૂછા ગામ લોકોની કરી હતી તો તમારો જે પ્રશ્ન હોય એ હાલ થઈ જશે. હજી 2 વર્ષ થઈ ગયા છે રજૂઆત પાણી માટે. પાણી પુરવઠા કરીને જાઉં તો સાહેબ પાણીની કેમ ગામમાં આવતો નથી? એ કે આવી જાય સાહેબ, તમારા કને ટેન્કરની સુવિધા નથી તો લેન તૂટી જાય તો ટેન્કર તો મોકલવો પડે ને. 15-15 દિવસ રહી ને પાણી ગામમાં આવે તો ગંભીર પરિસ્થિતિ કહેવાય. છેવાડાનું ગામ છે. અમે નાગરિક ભારત દેશના સાહેબ, હવે અમે ભાજપ હોય કે કોંગ્રેસ હોય, વોટ તો બધાને આપી જ છું ને તંત્ર હજી સુધી અમારી પૂછા નથી કરતો. હજી પૂછા ના થશે તો અમે ચકાજામ કરશું, ગાંધીજી માર્ગે આંદોલન કરશું ને એ અમારી માંગ છે. ને તપાસ થાય જોગે ને એને અમારો પૂરતો પાણી મિલે એ ગામ લોકોની માંગ છે.
સરહદી વિસ્તાર હોવાથી અહીં સુરક્ષાના દાવાઓ તો મોટા છે, પણ નાગરિકોની પાયાની જરૂરિયાતનું શું? સ્થાનિકો હવે કહે છે કે મામલતદારથી લઈને ટીડીઓ સુધી અને પાણી પુરવઠા વિભાગના દરવાજા ખખડાવીને અમે થાકી ગયા છીએ. છેલ્લા 9 મહિનામાં પાણીના અભાવે અને તકલીફોમાં 5 લોકોએ જીવ ગુમાવ્યા હોવાના ગંભીર આક્ષેપો પણ થયા છે. હવે બેખડા ગામના લોકોનો ધીરજનો ડેમ તૂટ્યો છે.
લખપત તાલુકાના મીંઢિયા જૂથ ગ્રામ પંચાયતના બેખડો સહિત લખપત તાલુકાના બેખડો, છેલાવાન, સાંદ્રો, ચામરા, ચકરાઈ સહિતના દુર્ગમ વિસ્તારની અંદર પાણીની બહુ ભર શિયાળે બહુ વિકટ પરિસ્થિતિ છે. 15-15 દિવસ સુધી પાણી નથી આવતું, જેના કારણે લોકો અમે જીએમડીસીને ટેન્કર ત્યાં મોકલીએ, જીએમડીસીના અધિકારીઓને રિક્વેસ્ટ કરીએ તો જીએમડીસીના અધિકારી ચોક્કસ ત્યારે જ પાણી મોકલી આપે છે, પરંતુ એક ટેન્કર જાય અને સામે ટેન્કરની ક્ષમતા 10,000 લીટરની અને સામે સમજી લો 1500થી 2000 માનવ વસ્તી હોય, એટલું જ પશુધન હોય તો લોકો પાણી માટે પડાપડી કરીને તમે વિડીયોના માધ્યમથી જોયું હશે કે સ્ત્રીઓ એક વાસણો સામસામે પથરાવી કે ઝઘડા કરે છે. તો એ માટે અમારી તંત્રને વિનંતી છે કે તાત્કાલિક બેખડા સહિતના જે ગામડા પાણીની તકલીફ છે ત્યાં તાત્કાલિક પાણી પહોંચવું જોઈએ. લખપત તાલુકામાં પાણી પુરવઠા બોર્ડની અંદર જે ખાનગી એજન્સી જેને લોકોને શુદ્ધ પાણી પહોંચાડવાની જવાબદારી છે તેની અંદર 137 કર્મચારીઓ જેના માસિક 15થી 20 લાખ રૂપિયા બિલ બને છે અને વાર્ષિક 2થી 2.5 કરોડ રૂપિયા સરકાર એજન્સીને આપે છે અને 137 માણસો છે, પરંતુ પાણી પુરવઠા બોર્ડના અધિકારીઓની મિલીભગત કહો કે એજન્સીની, એ લોકો પૂરતું ધ્યાન આપતા નથી. ગયા વર્ષે પણ અમે આ મુદ્દે 3 દિવસ સુધી ગડુલી ગ્રામ પંચાયતના સરપંચ શ્રી નીતિનભાઈ પટેલની આગેવાની હેઠળ ઉપવાસ પર બેઠા હતા, ત્યારે રાજકોટના એક અધિકારી આવી અને બધું થોડાક દિવસ પૂરતું પાણી ચાલુ કરી. આજે પાછી લખપત તાલુકામાં એ દુર્ગમ વિસ્તારોની અંદર પાણીની બહુ વિકટ પરિસ્થિતિ છે. સરકાર હર ઘર નલ હર ઘર જલની વાતો કરે છે, પણ ત્યાં ટેન્કર પર ઝઘડા થાય છે. તો અમારી તંત્રની વિનંતી છે કે તાત્કાલિક આ ગામડાઓની અંદર પાણી પહોંચે એવી અમારી વિનંતી છે.
શિયાળાની ગુલાબી ઠંડીમાં જો આ હાલત હોય તો જ્યારે સૂરજ આગ ઓકશે ત્યારે શું હાલત થશે આ ગામની? સવાલ તો એ છે કે સરકારની નલ સે જલ યોજના શું માત્ર કાગળ પર રહી ગઈ છે?